જંબુસર તાલુકાના કાવી ગામે ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ભારત અને ગુજરાતમાં જ્યારે મોદી સરકારની ગેરંટીવાળી ગાડી ગામે ગામ જઈને લોકોને સરકારની યોજનાઓથી તથા સરકારે કરેલા વિવિધલક્ષી કામોથી અવગત કરાવી રહી છે, ત્યારે જંબુસર તાલુકાના કાવી ગામે આજરોજ વડાપ્રધાનની આ ગેરંટીવાળી ગાડી આવી પહોંચતા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના કર્મચારી સંજય પરમાર, યોગેન્દ્ર રાઠવા, વાસ્મોના પ્રાયોજન મેનેજર હેમેન્દ્ર ગઢવી, આઈસીડીએસના કર્મચારી મીનાબેન પરમાર, કાવી હાઈસ્કૂલના આચાર્ય હારૂન વહોરા, તાલુકા પંચાયતના સદસ્ય સાજિદભાઈ મુનશી તથા કાવી ગામના સરપંચ મિનાજબેન મુનશી તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બહોળો જન પ્રતિસાદ જોવા મળ્યો હતો, જેમાં ગ્રામજનોએ ઉપસ્થિત વિવિધ સ્ટોલની મુલાકાત લઈ યોજનાઓની માહિતી પ્રાપ્ત કરી હતી, તેમજ વિવિધ યોજનાઓના લાભો લેવામાં પડતી મુશ્કેલીઓનું નિવારણ પણ મેળવ્યું હતું. સમગ્ર દિવસ દરમિયાન સરકારની યોજનાઓના વિવિધ સ્ટોલ કર્મચારીઓએ પણ ખડે પગે રહી ગ્રામજનોને સહયોગ આપ્યો હતો. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.